કે જેવી રીતે અઢારસો સત્તાવન થી ઓગણીસો સુડતાલીસ સુધીનો એક લડાઈ લડી હતી આઝાદી માટે ખુશી ના સમાચાર લાગશે કે એવી જ રીતે હવે પચીસ વર્ષની લડાઈ વિશ્વ સાથે તાલ મિલાવવા માટે ટ્રીપલ્ટીનો ડોખો ટ્રમ્પ ટેરિફ અને આ ટેરેરીનો જે ડખો છે ને એનેથી સૌમાન સાથે એક સ્વદેશીની લડાઈ લડવાની છે સ્વદેશીની મેરા ભારત મહાન સ્વદેશી એમાં રૂપાલા સાહેબ આજથી આ મારી પેન અને મારી પાસે ગાડી એ બે વિદેશનું છે એનો બહુ વિવેક ને આદર સાથે હું એનો ત્યાગ કરું છું વિદેશી વસ્તુનો આ મારી પાસે પેન છે મારો દીકરો મને કમર ની તકલીફ છે એટલે મારા દીકરાએ મને વેલફાયર ગાડી દોઢ કરોડ ની લઈ દીધી છે બહુ નમ્રતા સાથે ગોપેશ ક્યાં છે ગોપેશ સુતરિયા ગોપેશ સુતરિયા મને માફ કરજે હું બીજી સ્વદેશી ગાડી મને લઈ દેજે આને તારી જે કરવું એ કરજે અને હું એ વટે વિનંતી કરીશ હું વિનંતી કરીશ મુખ્યમંત્રીજી લઈને રૂપાલાજી મારા મિત્ર પાનસુરિયાજી તમે જે ઘડિયાળ પહેરતા તમે જે કઈ પેન રાખતા હો તમે ગાડી રાખતા હો જે કઈ પ્રોડક્ટ હોય એ સ્વદેશી હાથ થી શરૂઆત કરજો તો તમારું અનુકરણ કરશે ગાંધીજી એ કર્યું એનું અનુકરણ કરશે આ રૂપાલાજી મારા મિત્ર છે એ કાંડુ જો મારું કાંડુ તો કે દેશી છે પણ તમારી પાસે વિદેશી ગાડી હોય તો તમે જલ્દી એનો ત્યાગ કરજો ત્યાં પછી ભાડે ગાડી વાપરજો